kheda જિલ્લાના કપડવંજમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બની હતી, જેમાં હત્યારાઓએ ટ્રકમાંથી બે પોઈન્ટ પંચ્યાસી લાખ સામાનની લૂંટ કરી પાસઠ વર્ષીય ટ્રક ચાલકની હત્યા કરી હતી, જે આરોપીઓને kheda જિલ્લા પોલીસે અડતાલીસ કલાકમાં ઝડપી પાડ્યા છે. પોલીસે યુપીના ઇસરાર ત્યાગી, વસીમ ચૌધરી, શહજાદ કલ્લાને અને શહેજાદ અખ્તરને તેમ ચાર લૂંટારાઓની ધરપકડ કરી છે. આ લૂંટારાઓને ahmedabadથી બાવળા highway ઉપરથી પકડી પાડ્યા છે. તેમજ ઇસરાર ત્યાગી વિરુદ્ધ અગાઉ પણ લૂંટનો ગુનો નોંધાયેલ છે. આ case અંગે kheda police અને યુપી police સતત સંપર્કમાં હતા. આ મામલે પોલીસે બસો પચાસ સીસીટીવી ચકાસ્યા હતા. સીસીટીવી કેમેરામાં હત્યારા લૂંટારાની આઈસર દેખાઈ હતી, જેમાં આઈસર સાથે લૂંટનો માલ અને સળિયા સહિતના હથિયારો મળી આવ્યા હતા. આગળ તેમનો ઈરાદો રાજકોટ highway ઉપર લૂંટ કરવાનો હતો, પણ લૂંટારાઓ બીજો ગુનો આચરે તે પહેલા જ પોલીસે તમામને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ case અંગે kheda પોલીસે સાત અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પચાસ police જવાનો સતત ફિલ્ડમાં અને અન્ય કર્મીઓ મોનિટરિંગ કરી રહ્યા હતા.